તો
સપોઝ કે કોઈ, લેટ્સ સે કે કોઈ વ્યક્તિએ Vision બનાવ્યો છે કે ભાઈ ચલો આ આ માઇક બનાવતી કંપની છે કે ભાઈ ગુજરાતની અંદર આવનારા દસ વર્ષ અથવા તો આવનારા પાંચ વર્ષ, બે હજાર ત્રીસ સુધીની અંદર, ડિસેમ્બર બે હજાર ત્રીસ સુધીની અંદર આ માઇક બનાવતી કંપનીને ગુજરાતની પહેલા નંબરની કંપની બનાવી છે. આવું એણે Vision બનાવી દીધું, બરાબર?
વેરી ગુડ.
તો હવે મારે આને ડિવાઈડ કરવા છે મારે ગોલની અંદર. મારા બે હજાર પચીસ, છવ્વીસ, સત્યાવીસનો ગોલ તો કઈ રીતે મારે ડિવાઈડ કરવા? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ આકાશ ઉકાણી ક્લિપ ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
હા, તો સૌથી પહેલાં જેમ કે આપણે એક વર્ષના ગોલ ઉપર વાત કરીએ, રાઈટ?
Okay,
તો જેમ કે કંપનીએ વિચાર્યું કે ભાઈ, મારા નંબર ગુજરાતની નંબર વન કંપની હોવી જોઈએ.
company બનાવો.
તો નંબર ઓફ કંપની કેની અંદર?
હમ
મેન્યુફેક્ચરિંગની અંદર, સેલિંગની અંદર, નંબર ઓફ બ્રાન્ડ બ્રાન્ડની અંદર, તો કઈ રીતે એમ એવું પહેલાં એને વિચારવું પડે કે ભાઈ, મારું Vision જે રહ્યું ને એની અંદર જે હું મેજોરિટી એને ડીપમાં ઉતરીને મેજરેબલ કરું એમ, માપી શકું એમ.
સેલિંગની હમ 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 ઓકે,
તો કે ભાઈ, મારે નંબર ઓફ એને પ્રોડક્શનમાં મારી કંપની મોટી હોવી જોઈએ, પહેલા નંબર હોવી જોઈએ.
પહેલા નંબરે હોવી જોઈએ.
તો અત્યારે કેટલી છે? તો કે ભાઈ, અત્યારે મારું પર ડેનું પ્રોડક્શન એક લાખ પીસનું છે અને મારે પહોંચાડવું છે દસ લાખનું પીસનું બે હજાર ત્રીસની અંદર.
ઓકે, દસ લાખ ત્રીસનું.
તો આ એક એનું Vision ક્લિયર છે.
હમ
હવે આવી જાય આપણે ગોલ બનાવવાનો, બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનો ગોલ બનાવવાનો. તો બે હજાર પચીસ છવ્વીસનો ગોલ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગોલ બનાવશું ટર્નઓવરનો, રાઈટ?
હમ
તો બે હજાર લાસ્ટ વર્ષનું ટર્નઓવર મારું થયું હતું માનો કે પચાસ કરોડનું.
ઓકે,
તો આ વર્ષે હું કેટલું ટર્નઓવર કરું?
આપણે ઓન એન એવરેજ વીસ ટકા પ્લસનું મૂકીએ.
વીસ ટકા પ્લસ મૂકીએ તો આપણે ચલો પંચોતેર કરોડ એક્ઝામ્પલ તરીકે.
હમ
તો મારું બે હજાર પચીસ છવ્વીસની અંદર હું પંચોતેર કરોડનું ટર્નઓવર કરી વિથ પાંચ કરોડનો પ્રોફિટ.
ઓકે, તો મારું મારું પાસ્ટ અને પ્રેઝન્ટ શું છે એ પણ મારે ગોલ બનાવતી વખતે જોવું જોઈએ.
ધ્યાન ધ્યાનમાં રાખવું જોઈએ.
ઓકે.
આ આ થયો પહેલો goal, first goal.
હમ
Second goal એક્સપાન્શનનો goal.
હમ
તો મારું અત્યારે પર ડેનું પ્રોડક્શન છે એક લાખ પીસનું અને મારે બે હજાર ત્રીસમાં પહોંચાડવું છે પાંચ લાખ દસ લાખ પીસને પ્રોડક્શન.
ઓકે. હમ
તો આ વર્ષે હું કેટલું પહોંચાડીશ?
હમ
તો કે ભાઈ, આ વર્ષે હું છે ને દોઢ લાખ પીસે મારું પ્રોડક્શનને પહોંચાડીશ એમ.
પહોંચાડે. ઓકે,
તો સેકન્ડ ગોલ થયો કે ભાઈ, મારું આ વર્ષે મારું દોઢ લાખ પીસ પર ડેનું પ્રોડક્શન મારું પહોંચશે એમ, પચાસ હજાર પ્લસ થશે એમ.
પચાસ હજાર પ્લસ થઈ ગયા.
ત્રીજો ગોલ, આ બે ગોલને ધ્યાનમાં રાખીને મારે ટીમની સાઇઝ કેટલી વધારવી પડશે?
ઓકે.
તો ભાઈ, અત્યારે મારે બસો લોકોની ટીમ છે, તો મારે ત્રણસોની કરવી પડશે.
હમ
તો ત્રીજો ગોલ કે હું નવા સો ટીમ મેમ્બરને હાયર કરીશ, એ મારો ત્રીજો ગોલ થઈ ગયો.
ઓકે.
ચોથો ગોલ કે ભાઈ, મારી આ સિવાય બેક ઓફ વર્ક જે રહ્યું, આ એટલું એક્સપાન્ડ કરીશ ને આ બધું આખું કારોબારને ચલાવીશ, તો બેકગ્રાઉન્ડ મારે બીજા કયા કયા કામ કરવા પડશે?
હમ હમ
તો કે ભાઈ, મારું એક વર્ષમાં હું આ વખતે એન્યુઅલ ફંક્શન કરીશ, કસ્ટમરનું ગેટ ટુગેધર કરીશ, મારા ટીમ મેમ્બર સાથે હું એક દિવસ પિકનિકમાં જઈશ.
હમ
તો એ બધા છે ને બિઝનેસના બાકીના બધા ગોલ થયા.
ઓકે.
તો એની અંદર તમે બાકીના જે ગોલ રહ્યા એમાં તમે ટીમ મેમ્બર સાથે પિકનિકનો પ્લાન કરી શકો, ટીમ મેમ્બરનું એક દિવાળી સેલિબ્રેશન ઇવેન્ટ કરી શકો, કસ્ટમર સાથેનું ગેટ ટુગેધરનું એક એન્યુઅલ ફંક્શન કરી શકો.
હમ
તો આ બધા તમે એ ગોલની અંદર લાવી શકો.
ડેફિનેટલી.
આ ગોલની અંદર જ્યારે લાવો ત્યારે તમે ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું: મેજરેબલ, સ્પેસિફિક ને ટાઈમ બાઉન્ડ.
ટાઈમ બાઉન્ડ ત્રણ મેજ મોટી વસ્તુ છે.
હા,
બટ આની અંદર જ્યારે કોઈ પણ ગોલ બનાવવા, કારણ કે જ્યારે અમે ગોલ બનાવવાની જર્ની શરૂ કરી હતી ત્યારથી હું જસ્ટ ખાલી એક રેફરન્સ આપું છું, I am not an expert, but કેવું કે રિલેટેબલ ગોલ. ઘણી વખત ગોલ બનાવતી વખતે આપણે એવા મસ્ત મસ્ત કહેવાય કે ફેન્ટેસી સપના જોતા હોઈએ ને કે આ વર્લ્ડ ટૂર, બેંક, મતલબ સાત દેશની અંદર આપણું આપણી બ્રાન્ચ હોવી જોઈએ વગેરે વગેરે, પણ એ રિલેટેબલ નથી વિથ the business. તો એ સ્માર્ટ, મેજરેબલ અને ટાઈમ બાઉન્ડ હોવા છતાં પૂરો નહીં થાય, અચીવેબલ પણ નથી.
રાઈટ છે.
બટ એ અમે જે મિસ્ટેક કરેલી એક્સ વાય ઝેડ સમયે, તો એ હતી કે અમે અમારું પાસ્ટ અને પ્રેઝન્ટ નહોતું જોયું કે ભાઈ અત્યારે ક્યાં છીએ, રાઈટ? એટલે એ કદાચ લોકોને કામમાં આવી શકે કે ભાઈ ગોલ બનાવતી વખતે જો કદાચ તમે બનાવી રહ્યા છો. Yes, please continue.
તમારે એની સાથે એ પણ જોવું પડે કે ભાઈ, તમે ખાસ કરીને ગોલની વાત કરું તો તમે તમારા ટર્નઓવરની ગોલની ગેમ લીધી, મેન્યુફેક્ચરિંગની કેપેસિટી વધારવાની ગોલને લઈને ગેમ લીધી, તો તમારે એ જ્યારે બનો ત્યારે તમારું ફાઇનાન્શિયલી કેટલી કેપેબલ છે.
હમ હમ હમ
તમારે નવું એક મશીન લાવવું અને પાંચ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ છે, તો આપણી પાસે પાંચ કરોડ નથી, તો એના ધ્યાનમાં રાખીને એનું પણ પેલા પ્લાનિંગ હોવું જરૂરી છે.
હમ ડેફિનેટલી.
નકર તમારું ગોલ એમનો બાષ્પીભવન થઈ જાય, ખાલી ફ્રેમની ફ્રેમ થઈ રહેશે.
મેજોરિટી કેસીસની અંદર જ્યારે આપણે કે બિઝનેસમેનની વાત કરતા હોઈએ તો બિઝનેસ બિઝનેસના ગોલ, જેમ કે હું હોય તો હું પણ આવું જ વિચારતો હોય કે બિઝનેસનો ગોલ પૂરો થયો ને તો ફેમિલી ગોલ પણ પૂરો થઈ જશે, મારો ફાઇનાન્શિયલ ગોલ પૂરો થઈ જશે, મારો પર્સનલ ગોલ પણ પૂરો થઈ જશે. એટલે મારું નેવું ટકા ફોકસ હોય બિઝનેસ ગોલ ઉપર. તો is that right, મતલબ is that right method કે પછી મારે અલગ રીતે એના ગોલ અને એના ઉપર અલગ રીતે કામ કરવું પડે?
એ બધી વસ્તુ બિઝનેસ ગોલ સેપરેટ છે, ફેમિલી ગોલ સેપરેટ છે અને પર્સનલ ગોલ સેપરેટ છે.
કઈ કઈ રીતે એને સેપરેટ કરી શકાય?
હા,
જેમ કે હું જસ્ટ એક એક્ઝામ્પલથી સમજાવું કે મેં એક ગોલ લીધો હોય કે ભાઈ આ વર્ષે હું કરોડ રૂપિયાનું, લેટ્સ સે કે કરોડ રૂપિયાનું ટર્નઓવર કરીશ. મને ખબર છે કે હું જો કરોડ રૂપિયાનું ટર્નઓવર કરીશ ને તો જ હું મારી ફેમિલીને ફ્લાઇટમાં બેસાડીને ચાર ધામની યાત્રા કરાવી શકીશ. તો જ મને ખબર છે કે હું જો મારું કરોડનું ટર્નઓવર થશે તો જ મારી પાસે પર્સનલ ગોલની અંદર મારી પાસે કોઈ સારી મારી ડ્રીમ કાર છે એક્સ વાય ઝેડ એ આવશે.
રાઈટ? એટલે આવી રીતે જો મેં બધા ગોલ્સ મૂકેલા હોય એટલે મારું ફોકસ રહે એક કરોડના ટર્નઓવર, આ બધું બાય પ્રોડક્ટ છે. તો is that right method કે પછી એ અલગ, આ બધું વસ્તુ અલગ,
આ બધી વસ્તુ અલગ ને એ અલગ.
કઈ રીતે બનાવવાનું? તો
તો જેમ કે મેં તમને આપણે વાત કરી કે બિઝનેસના ગોલને ગોલ રીતે બનાવી નાખ્યા.
હા, હમ
હવે સેકન્ડ એવું પરિવાર. તો પરિવારને પરિવારના ગોલ બનાવવા માટે માનો કે પાપાને કાર ગિફ્ટમાં દેવી એક આપણો ગોલ હોય કે વાઈફ સાથે કે ફરવા જવું એક ગોલ હોઈ શકે, મમ્મીને ગોલ્ડ સોનું ગિફ્ટમાં દેવું એક ગોલ હોય શકે.
હમ હમ
તો આ રીતના પરિવારના ગોલ થઈ ગયા, જેને પણ આપણે સ્પેસિફિક, મેજરેબલ ને ટાઈમ બાઉન્ડમાં કરી દેવાના કે ભાઈ પપ્પાને ગાડી દેવી તો ભાઈ રેડ કલરની સ્વિફ્ટ કાર ડીઝલ અને આ તારીખે હું પપ્પાને કાર ગિફ્ટમાં દઈશ, એની બર્થડે હોઈ શકે.
હમ કદાચ એની બર્થડે હોઈ શકે છે.
પછી વાઈફ સાથે ફરવા જાઉં તો સાત દિવસ હું શ્રીનગર કાશ્મીરમાં મારી વાઈફ સાથે ફરવા જઈશ આ તારીખથી ને આ તારીખ.
હમ
તો એને એક વખત ગોલની અંદર આપણે ઢાળી દીધા.
ઓકે.
એ રીતે પર્સનલ ગોલ. પર્સનલ ગોલની અંદર તમારે કોઈ બુક લખવી, તમારે સ્કાય ડાઇવિંગ કરવા જવું, તમારે પોતાને સોલો ટ્રીપ કરવી, તો એ બધા પર્સનલ ગોલ થઈ ગયા.
હમ ઓકે.
તમારે વિપાસના કરવા જાવી, તમારે શાર્ક ટેન્કના જે એપિસોડ આવે એવા એક વર્ષની અંદર બાવન એપિસોડ જોવા, જેનાથી તમારું નોલેજ વધે.
હમ ઓકે. હમ
તો એ થઈ ગયા પર્સનલ ગોલ. એ રીતે સોશિયલ ગોલ કે ભાઈ કોઈ જગ્યાએ કોન્ટ્રીબ્યુશન કરવું પૈસા થકી, કોઈ જગ્યાએ આસિસ્ટિંગ કરવું, તમારે તમારે ગામમાં કોઈ મંદિર હોય તો એ મંદિરને રિનોવેટ કરાવવું, તો એ બધા થઈ ગયા સોશિયલ ગોલ.
હમ દાન કરવું. હમ સોશિયલ ગોલ
તો આ ત્રણ ચારેય સેગમેન્ટમાં ચારેય આપણે ગોલને અલગ અલગ કરી દીધા.
અલગ અલગ હોવા જોઈએ, એ બિઝનેસની સાથે રિલેટેબલ ના હોવા જોઈએ.
એ બિઝનેસ સાથે કોઈ કનેક્ટેડ ન હોવો જોઈએ.
હમ
ગોલ જ્યારે આપણે ચારે ચાર ડાયવર્ટ કરી દઈએ ને ચારે ચારમાં જે ડેટ નાખીએ ને એમાં એક આપણે બહુ મોટી મિસ્ટેક કરીએ.
કઈ રીતે?
એ મિસ્ટેક કરીએ છીએ કે વર્ષની એન્ડની ડેટ ગોતતા હોય આપણે. <laughs>
<laughs> ટ્રુ.
પપ્પાને ગિફ્ટ દેવી તો વર્ષના એન્ડમાં, વાઈફ સાથે ફરવા જાવું તો વર્ષના એન્ડમાં, સ્કાય ડાઇવિંગ કરવું તો વર્ષના એન્ડમાં.
હા, વર્ષના એન્ડમાં, મહિના વર્ષના એન્ડ.
તો એ રીતે ગોલ ક્યારેય પૂરા ન.